નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી ચેનલ પર. મિત્રો, શનિવારના દિવસે ચૂપચાપ બાંધી દેજો કાળો દોરો, જીવનના દરેક કષ્ટોમાંથી તરત જ મુક્તિ મળી જશે. હનુમાનજીના આશીર્વાદથી તમારા જીવનમાં ધનની વર્ષા થશે અને તમારી દરેક મનોકામના પૂરી થશે. તમારું ઘર ધનથી ભરાઈ જશે. હિન્દુ ધર્મમાં અઠવાડિયાનો
દરેક દિવસ કોઈને કોઈ દેવી દેવતાને સમર્પિત હોય છે અને આજે શનિવાર છે. આ દિવસે હનુમાનજીનું પૂજન કરવાથી જાતકના જીવનમાં આવી રહેલા બધા જ સંકટો અને પરેશાનીઓનો નાશ થાય છે. માન્યતા છે કે લાખ પ્રયત્ન કરવા છતાં પણ તમે આર્થિક મુશ્કેલીમાંથી છુટકારો નથી મેળવી શકતા, તો શનિવારના દિવસે કરવામાં આવેલા કાળા દોરાનો એક વિશેષ ઉપાય તમારી કિસ્મત બદલી શકે છે. જો તમે પણ હનુમાનજીના સાચા ભક્ત છો તો આ વિડીયોને લાઇક કરો કરવાનું ન ભૂલશો અને વિડીયોને અંત સુધી જરૂરથી સાંભળજો અને અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. જો તમે
તમારા જીવનમાં ખૂબ જ પરેશાન છો, તમારા જીવનમાં ધન આવવાનું બંધ થઈ ગયું છે, કેટલાય પ્રકારના સંકટ અને પરેશાનીઓએ તમને ઘેરી લીધા છે, ગરીબી દરિદ્રતા તમારી પાછળ પડી છે, તો હવે તમારે ગભરાવાની જરૂર નથી, કેમ કે આજના આ વિડીયોમાં અમે તમને એવા સાધારણ અને અચૂક ઉપાયો વિશે જણાવવા જઈ રહ્યા છીએ જેને તમે કોઈપણ શનિવારના દિવસે ખાલી બે ચાર મિનિટોનો સમય કાઢીને કરી લો છો તો ચોક્કસપણે હનુમાનજીના આશીર્વાદથી તમારા જીવનના દરેક કષ્ટો જળમૂળમાંથી નષ્ટ થઈ જશે. તમારા જીવનમાં એક ચમત્કારી અને સકારાત્મક બદલાવ આવશે જો તમે કોઈપણ શનિવારના દિવસે કાળા દોરાના ઉપાયને કરી નાખો છો, જેના વિશે વેદપુરાણમાં પ્રાચીન ગ્રંથ ગ્રંથમાં લખેલું છે. તો આ નાના ઉપાયને કરવા માત્રથી તમારા જીવનમાં તમે જે પણ કાર્યની શરૂઆત કરશો તે કાર્યમાં તમને સફળતા પ્રાપ્ત થશે, તમારું ભાગ્ય પ્રબળ થઈ જશે, તમારા નવગ્રહ તમારો સાથ આપવાનો શરૂ કરી દેશે અને આ નાના ઉપાયને કરવા માત્રથી તમને તમારા જીવનમાં સફળ થતા કોઈ રોકી નહીં શકે. જો તમે તમારા જીવનમાં ખૂબ જ મહેનત કરો છો, ખૂબ જ વધારે પરિશ્રમ કરો છો, પરંતુ તમને તેનું ફળ મળતું નથી. દરેક વ્યક્તિ એવું ઈચ્છે છે કે તે સરળતાથી એટલું ધન કમાઈ લે કે જેનાથી તેના ઘરનો ખર્ચો નીકળી શકે, પોતાના પરિવારને એટલું સુખ આપી શકે જેનાથી તેનું જીવન સારી રીતે પસાર થઈ શકે, પરંતુ ધન સંપત્તિ તો
ખૂબ જ દૂરની વાત છે. આજનો સમય એવો આવી ગયો છે કે એક વ્યક્તિ કેટલી પણ મહેનત કરી લે તે પોતાના ઘરની રોજબરોજની જરૂરિયાતોને પણ પૂરી નથી કરી શકતા. આખરે તેને નું કારણ શું હોઈ શકે? તો તેનું મુખ્ય કારણ હોય છે નકારાત્મક શક્તિ. માની લો કે પહેલા તમારા જીવનમાં ખૂબ જ ધન આવતું હતું, તમારા જીવનમાં ધનનું આગમન ખૂબ જ તેજ હતું, પરંતુ કોઈએ તમારી ઉપર કંઈક એવું કરાવી દીધું જેના કારણે તમારા જીવનમાં ધન આવવાનું બંધ થઈ ગયું. તે તમારી પાછળ કોઈ એવી નજર પડી ગઈ જેના કારણે તમારી ઉપર નકારાત્મક શક્તિનો
વાસ થઈ ગયો. આજ એક એવો મુખ્ય કારણ છે જેના કારણે લોકો લોકોના જીવનમાં તેમને કેટલા પ્રકારની પરેશાનીઓનો સામનો કરવો પડે છે, કેમ કે આજનો સમાજ એવો સમાજ છે જે પોતાના જ ઘરનું દુઃખ જોઈને પરેશાન નથી થતા, પરંતુ પોતાના જ કોઈ ઓળખીતા કે સગા સંબંધીઓની સફળતા જોઈને બળવાનું શરૂ કરી દે છે અને
એવું કંઈક કરાવી દે છે જેના કારણે તે વ્યક્તિ પૂરી રીતે બરબાદ થઈ જાય છે અને તેના જીવનમાં ખૂબ જ વધારે મુશ્કેલી આવી જાય છે. પરંતુ આજના આ વિડીયોમાં અમે તમને સાધારણ કાળા દોરાનો ઉપાય જણાવવા જઈ રહ્યા
છીએ જેને તમે કોઈપણ શનિવારના દિવસે સાચા મુહૂર્તમાં વિધિપૂર્વક કરી લો છો. જેવું આપણા વેદપુરાણમાં લખ્યું છે તો માની લો કે તમારા લાખો શત્રુઓ એક જ તરફ ઊભા હોય અને તમે બીજી તરફ એકલા ઊભા હોય, તેમ છતાં પણ એ તમારું કંઈ જ નહીં બગાડી શકે. આ નાના ઉપાયને કર્યા પછી તમારા જીવનની દરેક પ્રકારની નકારાત્મક શક્તિ, પરેશાની, સમસ્યા તરત જ તમારાથી દૂર થઈ જશે અને આ નાના ઉપાયને કર્યા પછી હનુમાનજીનું એ વરદાન અને તે આશીર્વાદ તમને મળશે. ત્યાર પછી તમારા જીવનમાં તમારું ભાગ્ય પ્રબળ થઈ જશે, તમારો મંગળ ગ્રહ તમારો સાથ આપવાનું શરૂ કરી દેશે અને જે વ્યક્તિનો મંગળ ગ્રહ તેનો સાથ આપે છે તે વ્યક્તિના પોતાના જીવનમાં જે પણ નિર્ણય લે છે તે નિર્ણયથી તેને ફાયદો મળે છે. આ નાના ઉપાયને કર્યા પછી તમારા જીવનમાં ધનનું આગમન ફરીથી થઈ જશે. તમારા જીવનમાં જે ધન આવશે તેમાં વૃદ્ધિ થશે. ધન સંબંધિત દરેક પરેશાની, કષ્ટ અને સમસ્યામાંથી તમને મુક્તિ મળી જશે. અને સૌથી જરૂરી વસ્તુ, જો તમે કાળા દોરાના ઉપાયને સાચા મુહૂર્તમાં વિધિપૂર્વક એવી રીતે કરી નાખ્યો જેમ તમને આજના આ વિડીયોમાં જણાવવા જઈ રહ્યા છીએ તો તમને તેનો ફાયદો જરૂર મળશે. જો તમને કોઈ ગંભીર બીમારી છે જેની સારવાર કરાવી કરાવીને તમે થાકી ગયા છો તો એક દિવસના ઉપાયથી જ તમને બીમારીમાંથી મુક્તિ મળી જશે. આ બધા જ ઉપાય ખૂબ જ નાના છે, પરંતુ આ બધા અચૂક ઉપાય છે જેને કોઈપણ શનિવારના દિવસે કરવામાં આવે તો ક્યારેય ખાલી નથી જતા. આજે કાળા દોરાના જેટલા પણ ઉપાય તમને જણાવવા જઈ રહ્યા છીએ તે પહેલા પણ લોકો કરી ચૂક્યા છે અને લોકોને આ ઉપાયનો ફાયદો મળી પણ ચૂક્યો છે. તમે હંમેશા જોયું હશે
કે તમારા ઘરમાં જ્યારે પણ કોઈ નાનું બાળક જન્મે છે કે તમારા કુટુંબમાં કોઈ બાળક જન્મે છે તો તેને કાળો દોરો બાંધવામાં આવે છે, કેમ કે શાસ્ત્રોમાં કહ્યું છે કે કાળા દોરામાં નકારાત્મક શક્તિઓને ખતમ કરવાની પોતાની રીતે એક અલગ જ પ્રકારની ઉર્જા હોય છે અને તમે પોતે તમારા હાથેથી કાળા દોરાનો ઉપાય વેદ પુરાણ અનુસાર કોઈ પણ શનિવારના દિવસે ચૂપચાપ કરશો તો તમારા જીવનમાં એક ચમત્કારી અને સકારાત્મક બદલાવ આવશે અને તમારા જીવનમાં ધન સંબંધિત દરેક પરેશાનમાંથી તમને મુક્તિ મળી જશે અને તમે સરખી રીતે
કાળા દોરાનો ઉપાય કરી નાખ્યો તો તમારા જીવનમાં તમને સફળતા
થતાં કોઈ નહીં રોકી શકે. એટલા માટે આ વિડીયોને અંત સુધી જરૂર જોજો, કેમ કે આ કાળા દોરાના ઉપાય ખૂબ જ સાધારણ છે, પરંતુ તેનો લાભ તમને તરત જ મળી જશે. અને એક વાતનું ધ્યાન રાખો કે કાળા દોરાનો ઉપાય શનિવારના દિવસે કરવો જોઈએ, કેમ કે શનિવારનો દિવસ હનુમાનજીનો દિવસ હોય છે. શાસ્ત્રોમાં જણાવ્યું છે કે શનિવારના દિવસે હનુમાનજી મહારાજ ખૂબ જ પ્રસન્ન મુદ્રામાં હોય છે અને આ દિવસે તેમની સામે કોઈ પણ ઉપાય કરવામાં આવે તે ઉપાયનો તમને લાભ જરૂર મળશે. એટલા માટે આ વિડીયોને અંત સુધી જરૂર સાંભળજો અને તમે
પણ ઈચ્છો કે ભગવાન હનુમાનજી મહારાજની કૃપા હંમેશા તમારી ઉપર અને તમારા પરિવાર ઉપર બની રહે. હનુમાનજીની કૃપાથી તમારા જીવનનું દરેક કષ્ટ જડબૂળમાંથી નષ્ટ થઈ જાય અને હનુમાનજીની કૃપાથી તમારા જીવનમાં ધનની વર્ષા થાય તો પૂરી સાચી શ્રદ્ધા અને પૂરા વિશ્વાસપૂર્વક કમેન્ટમાં હનુમાનજી મહારાજની જય જરૂર લખો. જય શ્રી રામ જરૂર લખો. સૌથી પહેલો ઉપાય છે તમને જણાવવા જઈ રહ્યા છીએ તે છે મનોકામના પૂર્તિનો મહા ઉપાય. હવે મનોકામના પૂર્તિમાં દરેક વસ્તુ આવી જાય છે. માની લો કે તમે લાંબા સમયથી નોકરીની તૈયારી કરી રહ્યા હતા અને તમે આ ઉપાય કરી નાખ્યો તો તમારી નોકરી લાગે લાગી જશે, તમારો બંધ પડેલો વેપાર ચાલવા લાગશે, તમારા જીવનમાં ધન આવવાનું શરૂ થઈ જશે, તમારા નવગ્રહની પીડા શાંત થઈ જશે. એટલે કે તમારી ગમે તેવી મનોકામના હોય, જો તમે તંત્રશાસ્ત્ર અનુસાર આ ઉપાયને સરખી રીતે કરી નાખ્યો તો તમારી મનોકામના પૂરી જરૂર થઈ જશે. તો ઉપાય તમને મનોકામના પૂર્તિ માટે જણાવવા જઈ રહ્યા છીએ. તમારે કોઈપણ શનિવારના દિવસે તમારા જમણા હાથ બરાબર એક કાળો દોરો લેવાનો છે. તમારે હનુમાનજીના એવા મંદિરે જવાનું છે જ્યાં હનુમાનજીની મૂર્તિ ઉપર સિંદૂર ચડાવવામાં આવતું હોય. મિત્રો, હનુમાનજીની મૂર્તિ ઉપર સિંદૂર ચડાવવાની પ્રથા હજારો વર્ષોથી ચાલી આવે છે. એવા મંદિરમાં જાઓ જ્યાં હનુમાનજીને સિંદૂરનો લેપ લગાવવામાં આવતો હોય. હવે તમે સૌપ્રથમ હનુમાનજીની મૂર્તિ સામે એક ચમેલીના તેલનો દીવો પ્રગટાવો. માત્ર તમારે ચમેલીના તેલનો જ દીવો પ્રગટાવવાનો છે. હવે તમે જે દોરો લાવ્યા છો તેને તમારા હાથમાં પકડો અને તેમાં એક ગાંઠ મારી દો. પછી તમારી મનોકામના બોલો. આવી રીતે તમારે સાત વાર મનોકામના બોલવાની છે અને સાત ગાંઠો આ કાળા દોરા ઉપર લગાવવાની છે. આ જે કાળો દોરો છે તેને હનુમાનજીના ડાબા પગ પાસે સ્પર્શ કરાવી દો. ધ્યાન રાખો કે કાળા દોરા ઉપર સિંદૂર લાગવું જોઈએ. પછી આ દોરાને તમારા હાથમાં પકડો અને અગિયાર વાર હનુમાન ચાલીસાનો પાઠ કરો અથવા તમે એકસો આઠ વાર ઓમ હનુમંતે નમઃ તેનો જાપ પણ કરી શકો છો. પછી તમે તમારા આ કાળા દોરાને લઈને ઘરે આવી જવાનો છે અને તેને ઘરે લાલ કપડામાં વીંટી દેવાનો છે, તેને મોલી દોરાથી બાંધી દેવાનો છે અને તમારા એ રૂમમાં રાખી દો જ્યાં તમે વધારે સમય પસાર કરો છો. આ ઉપાય કોઈપણ શનિવારના દિવસે કરવાનો છે. ધ્યાન રાખો કે જે શનિવારના દિવસે તમે ઉપાય કરશો તે શનિવાર પછી તમારે તામસી ભોજન છોડી દેવું પડશે, એટલે કે તમારે શરાબ, ઈંડા, માંસ, મચ્છી વગેરે છોડવું પડશે. આ ઉપાય વિશે તંત્રશાસ્ત્રમાં ચોખ્ખું લખ્યું છે અને એ તમે કોઈપણ શનિવાર ના દિવસે આવી રીતે કરી નાખ્યો જેવી રીતે તમને જણાવ્યું છે તો હનુમાનજીના આશીર્વાદથી તમારી મનોકામના પૂરી થઈ જશે. બીજો ઉપાય છે ઘરની બરકતનો મહા ઉપાય. મિત્રો, જો તમારા ઘરમાં રોજે લડાઈ ઝઘડા, ગ્રહ કલેશ થાય છે, તમે તમારા ઘરના લોકો એકબીજાને જોવાનું પણ પસંદ કરતા નથી. અનેક ઘરના લોકો એવું કહેતા હોય છે કે આ ઘર નથી પણ નર્ક છે, તો સમજી લો કે તમારા ઘર ઉપર કોઈ નકારાત્મક શક્તિનો વાસ છે. તમારા કોઈ સંબંધી કે પછી ઓળખીતા એ તમારા ઘર પરિવાર ઉપર કંઈક કરાવી દીધું છે, જેના કારણે તમારા ઘરનું વાતાવરણ આવું
થઈ ગયું છે. તો કોઈપણ શનિવારના દિવસે તમારે હનુમાનજીના મંદિરે જવાનું છે. એક કાળો દોરો લઈ લો અને એક લાલ પોટલી લઈ લો. હનુમાનજીના મંદિરે જાઓ અને કાળા દોરાને તમારા હાથમાં પકડ્યા પછી સૌથી પહેલાં હનુમાનજીની સામે એક ચમેલીના તેલનો દીવો પ્રગટાવી દો. હવે તમારે એટલું કરવાનું છે કે કાળા દોરાને તમારા હાથમાં પકડો, એકસો આઠ વાર જય શ્રી રામનો જાપ કરો. હવે આ કાળા દોરા ઉપર એક ગાંઠ મારી દો અને હનુમાનજીના જમણા ચરણ પાસે આ કાળા દોરાનો સ્પર્શ કરાવવાનો છે અને આ કાળા દોરામાં સિંદૂર લાગી જાય
તેનું ખાસ ધ્યાન રાખવું અને પછી આ કાળા દોરાને લાલ પોટલીમાં રાખી દેવાનો છે અને આ પોટલીને ઘરના મુખ્ય દરવાજા ઉપર ટીંગાડી દેવાની છે. માત્ર આટલો ઉપાય તમે કોઈપણ શનિવાર ના દિવસે કરી નાખશો તો તમારા ઘર પરિવાર ઉપર જે પણ નકારાત્મક શક્તિ હશે તેને આ પોટલી શોષી લેશે. હવે તમારે એ કરવાનું છે કે આ પોટલીને એકવીસ દિવસ પછી કોઈપણ વહેતી નદીમાં પ્રવાહિત કરી દેવાની છે. આટલો ઉપાય કરવાથી તમારા જીવનની દરેક પરેશાની સમાપ્ત થઈ જશે અને તમારા ઘર પરિવાર ઉપર હનુમાનજીના આશીર્વાદ બન્યા રહેશે, જેનાથી તમારા પરિવારની બરકત થશે, તમારા ઘરની ઉન્નતિ થશે અને તમારા ઘરનું વાતાવરણ હંમેશા સારું બન્યું રહેશે. એટલે જો તમે પણ ઈચ્છો છો કે હનુમાનજીની કૃપા તમારા ઘર પરિવાર ઉપર બની રહે તો વિડીયોને લાઇક કરો અને કમેન્ટમાં હનુમાનજી મહારાજની જય જરૂર લખજો. આગળનો ઉપાય છે નોકરી પ્રાપ્તિનો મહા ઉપાય. મિત્રો, જો તમે ઈચ્છો છો કે તમારી નોકરી લાગી જાય, તમે ઈચ્છો છો કે હનુમાનજીની કૃપાથી મનની ઈચ્છા મુજબની નોકરી તમને પ્રાપ્ત થાય તો આ ઉપાય ખાસ કરો. આ એક સાધના છે, તપસ્યા છે. જો તમે આ ઉપાય સાચી રીતે કરી નાખ્યો તો હનુમાનજીની કૃપાથી તમને નોકરી મળી જશે. કેમ કે આ ઉપાયને કર્યા પછી તમારો મંગળ ગ્રહ મજબૂત થઈ જશે અને જે વ્યક્તિનો મંગળ ગ્રહ મજબૂત થઈ જાય છે તે વ્યક્તિને તેના જીવનમાં સફળતા મળે જ છે. તમારે માત્ર એટલું કરવાનું છે કે કોઈપણ શનિવારના દિવસે કાળો દોરો લેવાનો છે, ચમેલીના તેલનો દીવો લેવાનો છે, હનુમાનજીના મંદિરે જવાનું છે. સૌથી પહેલા ચમેલીના તેલ તેલનો દીવો પ્રગટાવવાનો છે. કાળા દોરાને તમારા હાથમાં પકડો, હનુમાનજીની સામે હનુમાનજીના બીજ મંત્ર ઓમ હનુમંતે નમઃનો જાપ એક હજાર આઠ વાર કરવાનો છે. હવે આ દોરાને પૂજારીને આપી દો અને તેને તમારી જમણી બાજુમાં બાંધી દો.
બસ એ વાતનું વિશેષ ધ્યાન રાખો કે જેવો જ તમે આ કાળો દોરો ધારણ કરશો ત્યાર પછી તમે તમારા જીવનમાં તામસી ભોજન ન કરો, નહીંતર તમારા જીવનમાં એવો દુષ્ટ પ્રભાવ આવશે જેની તમે કલ્પના પણ નહીં કરી શક્યા હોય. મિત્રો, તમને આજની માહિતી કેવી લાગી તે અમને કમેન્ટ બોક્સમાં જરૂર જણાવજો અને વિડીયો પસંદ આવ્યો હોય તો પ્લીઝ લાઇક અને તમારા મિત્રો સાથે શેર કરજો. અમારી ચેનલ પર પહેલીવાર આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. મળીએ એક નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય શ્રી કૃષ્ણ, જય હનુમાનજી, ધન્યવાદ.